મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા
અમે ઘરમાં બેઠા હતા ને એ લોકો બહાર નીકળી જતા હતા અને દરેક વડીલો, માતાઓ, નાના નાના બાળકો.
મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. અને આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં તો બધા લોકોએ બહુ સાથ સહકાર આપ્યો છે. દિલથી આભાર, thank you so much, ધન્યવાદ. મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. અને આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. અને આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. અને આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી.
Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. અને આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. અને આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. અને આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. અને આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી આજે. અરે મારું છોકરું, ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો, આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી.
Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. હા ને, આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી. આજે અરે મારું છોકરું. ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો. આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને યુવાન મિત્રોમાં મારી, અરે બેટા, thank you, thank you. રડવાનું નહીં, ચલો. હે, અમે સ્પેશિયલ મળવા આવીશું બસ. હા ને, આ મારી ભૂરીબેન ના રડીશ, મારી દીકરી. આજે અરે મારું છોકરું. ના ના બેટા, ના ના, રડવાનું નહીં, ચલ, રડવાનું નહીં. હા, તમે બધી દીકરીઓ મારી જોડે જ છો. આવી જાઓ અહીંયા. આ બધી દીકરીઓ એમની નિશાળ છોડીને અમારા માટે અહીંયા ઊભી રહેતી હતી. Thank you very much. હવે નહીં ભૂલાય. Thank you Hiral, Bhuriben, બધી છોકરીઓને ખૂબ ખૂબ પ્રેમ અને ક્યારે પણ અમારા લાયક કંઈ પણ સેવા હોય તો કહેજો, ઓલવેઝ અમે હાજર થઈ જઈશું. અને